નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડમાંથી ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. હિન્દી સિનેમાના પોપ્યુલર એક્ટર સિદ્ધાર્થ મલ્હોત્રાના પિતા સુનિલ મલ્હોત્રાનું અવસાન થયું છે. તેમના અવસાનથી સમગ્ર ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર ફેલાઈ છે. સમાચાર મળતાની સાથે જ સિદ્ધાર્થ અને કિયારા તાત્કાલિક દિલ્હી ગયા હતા અને અંતિમ સંસ્કારમાં હાજરી આપી હતી. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સિદ્ધાર્થ મલ્હોત્રાના પિતા સુનિલ મલ્હોત્રાનું 14 ફેબ્રુઆરી શનિવારના રોજ દિલ્હીમાં અવસાન થયું હતું. સિદ્ધાર્થ મલ્હોત્રા, કિયારા અડવાણી અને તાત્કાલિક દિલ્હી પહોંચ્યા હતા અને અંતિમ સંસ્કાર પૂર્ણ થયા પછી પણ પરિવાર સાથે છે. પરિવારે પ્રાઇવસી રાખવાનો પણ વિનંતી કરી છે. મીડિયા રિપોર્ટ મુજબ સિદ્ધાર્થના પિતા લાંબા સમયથી બીમાર હતા. પરિવાર સુનિલ મલ્હોત્રાના મૃત્યુથી ખૂબ જ દુઃખી અને શોકમાં છે. સિદ્ધાર્થ તેના પિતાની ખૂબ જ નજીક હોવાનું કહેવાય છે અને તેમના મૃત્યુ પછી તે ખૂબ જ દુઃખી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.